Mehsana શહેરમાં મોઢેરા રોડ પર આવેલ વિમલ આર્કેડ ખાતે શાકભાજીની લારી ચલાવતા અને સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને વિમલ આર્કેડના વેપારીઓ દ્વારા બાઉન્સર બોલાવી ખસેડાતા શાકભાજીની ફેરી કરતા મહિલાઓ તેમજ પુરુષ એકઠા થઈને આજે ન્યાય માટે કલેકટર કચેરી દોડી આવ્યા હતા અને રોજ બસો પાંચસો કમાણી કરી પરિવારનું ગુજરાન ચલાવતા પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. ન્યાય માટે આજે કલેક્ટર Mehsanaને રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું, તો ખાસ આ રેલીમાં આમ આદમી પાર્ટીના આગેવાનો પણ જોડાયા હતા.
અહીંયા સાહેબ અમારે લારીઓવાળા બધા ત્યાં આગળ વીસ વર્ષથી ઊભા રહીએ છીએ અમે, કોઈ દિવસ નડતર રૂપ થઈ નથી. છેલ્લા ત્રણ વર્ષથી આ લોકો અમને હેરાન કરે છે અને અત્યારે બહુ હેરાન કરે છે. કાલે બાઉન્સરો મૂકી દીધા, લારીઓને ધક્કો માર્યો, પેલા એક ડોસીમાને પડતા કરી દીધા, છતાં અમે ત્યાંથી હટ્યા નહીં. તો કાલે અમારા શાકભાજી પણ ફેંકી દીધા. બીજા કોઈ ટ્રાફિકવાળાને નથી નડતા, કોઈ પોલીસને નથી નડતા, કોઈ નગરપાલિકાને નથી નડતા. સીધે સીધી વાત છે, કોમ્પ્લેક્સવાળાને નડે છે અને ચારથી પાંચ જણા જ છે એ જ અમને બહુ હેરાન કરે છે.
કઈ જગ્યાનો બનાવ છે અને કયા ચાર પાંચ જણા છે?
Modhera road Vimal party plot છે, એની સામે બિલકુલ વિમલ પાર્ટી પ્લોટના બાજુમાં રોડ ઉપર અમે ઊભા રહીએ છીએ.
આજે શું કાર્યવાહી કરી?
આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આલવા, અરજી આલવા આવ્યા છીએ કે જેથી કરીને અમને ન્યાય મળે અને ત્યાં અમને ઊભા રહેવા માટેની પરવાનગી આપે. અમારો કચરાનો કોઈ ગંદકીનો કોઈ અમારો ત્યાં આગળ હજુ સુધી કોઈ અમને કીધું પણ નથી અને કોઈ અમને ગંદકી બાબતની ત્યાં આગળ ખબર પણ હજુ કોઈને એવી નથી કે અહીંયા ગંદકી થાય છે. પણ અમને પાર્કિંગ કરવું છે બારે, પાળીની બારે રોડ ઉપર કે અમારું પાર્કિંગ છે એવું અમને કહે છે આ લોકો. અમને ન્યાય નહીં મળે તો અમે અત્યારે નગરપાલિકામાં જઈશું, અહીંયા ન્યાય નહીં મળે તો અમે આગળ પણ જઈશું, અમે ગાંધીનગર સુધી પણ જઈશું. પણ અમે સાંજે સાહેબ દસ કિલો પંદર કિલો શાકભાજી વેચી બસો રૂપિયા લઈને જઈએ ત્યારે અમારા છોકરા ખાધા ભેગા થાય. હાલ આવી પરિસ્થિતિ છે એટલે બધા લારીઓવાળાની અમારી. હું પણ એક લારીવાળો જ છું, મારું ફ્રૂટની લારી છે, રમેશ પ્રજાપતિ મારી પોતાની લારી છે સાહેબ ત્યાં આગળ, બરાબર. કાલે અમારા બાબલાને પણ સીતાફળ લઈને આવ્યો તો બધાએ નમાઈ દીધા પૂરી. હવે એ કંઈ કામમાં આવ્યા નહીં. પછી મારે બધાએ સાહેબને વાત કરી અને અત્યારે દરબાર સાહેબ જે આમ આદમી પાર્ટીના સાહેબ છે એમને મેં બોલાય, એમને મને આ રસ્તો આપ્યો કલેક્ટર સાહેબના પાસે જવાનો અને આગળ અહીંયા અમને ન્યાય નહીં મળે અમે આગળ જઈશું. જય ભારત, જય હિન્દ.
અમારે ન્યાય જોઈએ.
Mehsana નગરપાલિકાના અંદર જે લોકો જોડે કાયદેસરનું લાયસન્સ છે એવા લારી ગલ્લાવાળા જે ભાઈઓ પાસે ફળફળાદી વેચી રહ્યા છે, બસો ત્રણસો રૂપિયાની રોજગારી ઉપર ધંધો કરી રહ્યા છે, આવા ગરીબ વ્યક્તિઓને કેટલાક લુખા તત્વો હેરાન કરી રહ્યા છે અને એમની લારી ફેંકી દીધી, એમના ફળફળાદી ફેંકી દીધા, શાકભાજી ફેંકી દીધા. આ રીતે એમને સતત પાંચ સાત દિવસથી એમને હેરાન કરી રહ્યા છે. આના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે ભાઈ આવા લુખા તત્વો સામે અમને મદદ માગી છે. આ લોકો બાઉન્સરો ઊભા કરી દીધા છે, એમની ગાડીઓ ઊભી કરી દેશે અને એના કારણે આ બધાને ગરીબ વ્યક્તિઓને હેરાન થઈ રહ્યા છે. એટલા માટે આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા તમામ લારીવાળા ભાઈઓ સાથે અને બહેનાઓ સાથે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે.
પર્ટિક્યુલર બાઉન્સર ઊભા કરવામાં આવે એ કોના દ્વારા કરવામાં આવ્યા છે?
તો વિમલ આર્કેડના જે દુકાનદારો ખરા એ એ લોકો દ્વારા આ કરવામાં આવ્યું છે અને એમાં પણ કેટલાક ચાર પાંચ વ્યક્તિઓને જ આ લોકોનો વિરોધ છે, બાકીના કોઈ વ્યક્તિઓનો કોઈ વિરોધ નથી.
રજ- રજૂઆત ક્યાં કરવામાં આવી છે આપણે?
આજે આજરોજ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, તેમજ કમિશનર શ્રી મહાનગરપાલિકા Mehsana ને પણ આજરોજ અત્યારે રેલી સ્વરૂપે અમે આવેદન આપવા જઈશું.
તો આપણી માગણી શું છે?
અમારી માગણી એટલી જ છે કે અમને શાંતિથી ધંધો કરવા દો. અમે કોઈને હેરાન કરતા નથી, ના અમારા કારણે કોઈ ટ્રાફિકનો પ્રશ્ન ઊભો થાય છે, ના ગંદકીનો કોઈ પ્રશ્ન ઊભો થાય છે, ના બીજો કોઈ જગ્યાએ કોઈને પણ હેરાન થતું નથી. આમ છતાં અમને શાંતિથી ધંધો કરવા દો.
અત્યારે રજૂઆત ક્યાં કરવા આવ્યા હતા, શું કહેવામાં આવ્યું?
કલેક્ટર સાહેબની રજૂઆત કરવામાં આવે છે અને અમે કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આપ જિલ્લાના વડા છો અને એના બાદ અમે નગરપાલિકામાં જઈશું, મહાનગરપાલિકામાં કમિશનરશ્રીને પણ રજૂઆત કરીશું કે અમારી પાસે કાયદેસરના, આ લોકો પાસે કાયદેસરના લાયસન્સ છે, તો એમને શાંતિસર એમને ધંધો કરવા દો.